ના પૌરાણિક કેદારનાથ મહાદેવ મંદિરની મુલાકાત મુખ્યમંત્રીશ્રીએ શિવલિંગ પર જળાધિસે કરી પૂજા અર્ચના કરી અને ધન્યતા અનુભવી તેમણે મંદિરની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્તાની પ્રશંસા કરી આ પવિત્ર પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડો પંચાયત અને કૃષિ રાજ્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબર સહકાર રાજ્ય મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભો અગ્રણી શ્રી રત્નાકરજી જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગોડે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા અને પોલીસ અધિકક્ષ શ્રી રાજદીપસિંહ ઝાલા અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન જેને ભીલ સમાજ પંચ દાહોદ પંચમાલ મહીસાગર દ્વારા આદિવાસી ભીલ સમાજના તૃતીય સમૂહ લગ્નનું આયોજન આજે ચાર પાંચ બે હજાર પચીસ રવિવારના રોજ કરવામાં આવેલ જેની અંદર દાહોદ ધારાસભ્યશ્રી કનૈયાલાલ કિશોરી સાહેબ અને બાકીના ત્રણ જોડા કુલ ચાર જોડાના સમૂહ લગ્ન સંપન્ન કરવામાં આવ્યા ધારાસભ્યશ્રી દ્વારા સમૂહ લગ્નનો તમામ ખર્ચ ઉપાડેલ અને સમાજને એક સમૂહ લગ્નમાં જોડાઈ અને ખૂબ પ્રેરણાદાયી સંદેશ આપેલ છે અને ભવિષ્યમાં આપણા ગરીબ હોય કે અમીર હોય તમામ લોકો સમૂહ જોડાય તેવી વિનંતી છે દાહોદ પંચવાલ અને મહીસાગર જે ભીલ પંચની રચના કરવામાં આવી છે એમાં ભીલસા મુંડા ભવાલે સહયોગ કરી અને જે સમાજની અંદર આદિવાસી સમાજમાં મોટો પાયે ખોટા ખર્ચાઓ કે થાય છે એના માટે એક નવી રાહ ચીંધી છે જે ત્રણ વર્ષથી પ્રયત્ન કરતા હતા આ વર્ષે ચાર જોડાઓ સમૂહમાં લગ્ન કર્યા છે અને એમાં મુખ્ય ભૂમિકા જે આ દાહોદના ધારાસભ્ય કલૈલાલ કિશોરીની છે એમણે એક સમાજમાં પ્રેરણા પૂરી પાડી છે ધારાસભ્ય હોવા છતાં સાથે રહીને સમાજની અંદર સમૂહ લગ્નમાં એમને જે ફેરા ફેર્યા છે લગ્ન વિધિ કરી છે એ માટે અમે સૌ બિલ પંચ અને બિરસા મુંડા ભવન એમને આવકારીએ છીએ અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહેશે અને સમાજને એક નવી દિશા અને રાહ મળે એક સમાજ ખોટા ખર્ચાઓમાંથી

આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે ડીટીવી ન્યૂઝને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવીનતમ અપડેટ્સ માટે બેલાયકન દબાવો ફરી મળીશું નવા સમાચાર સાથે જય ગરવી ગુજરાત